નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત સંદેશ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મિત્રો, 4 જૂન પછી ફોન પર વધારે વાત કરવી પડશે મોંઘી. ચૂંટણી પછી ટેલિકોમ કંપનીઓ રિચાર્જ દરમાં 15થી 17%નો વધારો ઝીકશે. એક રિપોર્ટમાં આ વાતનો ઉલ્લેખ કરાયો છે. આખા દેશમાં 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં ચૂંટણી યોજાશે. 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. એક રિપોર્ટ પ્રમાણે આ સત્રમાં ચાર્જમાં વધારો થશે અને ભારતીય એરટેલને આનો સૌથી વધુ ફાયદો થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રચાર વચ્ચે પરષોત્તમ રૂપાલાનું પ્રવચન વાયરલ. વાતાવરણને ડહોળવાના પ્રયાસો થઈ રહ્યા છે. કાર્યકરો ધૈર્ય અને સંયમ રાખજો. પરષોત્તમ રૂપાલાએ સંમેલનમાં શાયરીથી જુસ્સો દર્શાવ્યો છે. શાયરી સાથે જોરદાર ભાષણ કર્યું. કહ્યું, "વો શમા ક્યા બુઝે જિસે રોશન ખુદા કરે." લાંબા વિવાદ બાદ જાહેર મંચ પરથી રાજકોટ ભાજપના ઉમેદવાર રૂપાલાજીનું પ્રવચન હાલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાતાવરણ ડહોળવાના પ્રયાસો થઈ રહ્યા છે. મારી બે હાથ જોડીને વિનંતી છે, ધૈર્ય અને સંયમથી કામ કરજો. 16મીએ આવેદનપત્ર ભરવાનું છે. 7 મેના રોજ મતદાન કરવાનું છે.
16મી તારીખે ફોર્મ ભરવાનું છે અને 7મી તારીખે મતદાન કરવાનું છે. આ બંને કાર્યક્રમોને ઉત્સવના વાતાવરણમાં બનાવવા માટે આપ સૌ કાર્યકર્તાઓ કાર્યરચનાના માધ્યમથી જોડાશો એવી મને પાકી શ્રદ્ધા છે. મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે, નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે.
જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.